આજનો વીડિયો બનાવવાનો અમારો કોઈ વિચાર ન હતો. આજે બીજા એક મહત્ત્વના ટોપિક પર વીડિયો આવવાનો હતો, પણ પાછલા વિડીયોમાં અમુક લોકોની કમેન્ટ્સ જોઈને એવું લાગ્યું કે હજી અમુક લોકોની આંખ ખોલવી બહુ જ જરૂરી છે. આપણો છેલ્લો વીડિયો મોરારી બાપુના નિવેદન પર હતો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ વીડિયો જોઈને જાહેર જનતાએ જ નક્કી કર્યું કે કોણ સનાતની છે અને કોણ નથી. આપણે આજે અમુક લોકોની કમેન્ટ્સનું વિશ્લેષણ કરીશું અને લોકોની નજર ચોખ્ખી કરીશું, કેમ કે સત્ય જોયા પછી પણ ઘણા લોકો એને સ્વીકારી નથી રહ્યા. ઘણા લોકોએ કોમેન્ટ્સમાં મોરારી બાપુનો વિરોધ કર્યો તો અમુક લોકો મોરારી બાપુના સમર્થનમાં આવ્યા. એક ભગતે મોરારી બાપુને અનાસક્ત યોગી કહી દીધા, તો વળી એક ભગતે મોરારી બાપુને ચુસ્ત સનાતની કીધા. જો કે અમને કોઈ પ્રોબ્લેમ નથી જો લોકો એમને સનાતની માને, પણ મોરારી બાપુના પોતાના શબ્દો જ કહે છે કે
सनातन धर्मावलंबियों को पांच देव की पूजा करनी चाहिए। पहले तो गणपति, दूसरा सूर्य, तीसरा भगवान विष्णु, चौथा भगवान शंकर और पांचवी मां पार्वती। ये पांच देव की निंदा करे तो उसको और कुछ नहीं कहना, इतना समझना कि वो सनातन धर्मी नहीं है।
તો આવો એક વાયરલ વીડિયો જોઈએ અને પછી અમુક કમેન્ટ્સના જવાબ આપીએ.
ये बापू नहीं है, डाकू है।
महादेव बार बार विनती की निज गणों ने, महाराज ये दिगंबर बनकर शादी में नहीं जाया जाता, लोक मर्यादा है, लेकिन મને કપડાં પહેરવાનું ફાવે નહીં. શંકર કે નહીં, પરણવા જવું છે, સસરો હિમાલય તો ક્યાં કરે? ફ્રોક સીવડાવો, ફ્રોક. શંકરે કીધું મીડી મીડી કરાવો. ऐसा मानस में देखने मत जाना, लिखा नहीं है, આ લખવા વાળા ભૂલી ગયા, એ બધું હું હવે કરું છું. તો એક સ્કર્ટ, એ મૃગચર્મ ફ્રોક નહીં તો બીજું શું છે? અમારે ભવાઈમાં જૂના જમાનામાં ભવાઈ થતી, હિરણ્યકશિપુ બને, કાળા કપડાં પહેરે અને એ ઓલું જે પહેરે એમાં એક એક પટ્ટો આમ આમ હોય, હોય ને. આ શંકરે જે મૃગચર્મ પહેર્યું એમાં એક બાજુ વાઘનો આમ પગ લટકે છે, એક આમ લટકે છે, એ ફ્રોક પહેર્યું, સ્કર્ટ. શંકરને કીધું ઉપરનું બ્લાઉઝ, હું પુરુષ છું, બ્લાઉઝ નહીં પહેનુંગા.
गणों ने आपस में इमरजेंसी मीटिंग की। પ્રેસિડેન્ટ ને કહા, આને ભોળવીને પરણાવી દેવાય.
ये मोरारी बापू ने, बापू कहने में संकोच होता है, अब तो पापू कहना चाहिए, क्योंकि उन्होंने बड़ा पाप किया है, ऐसा हम मानते हैं।
આ વિડીયો જોયા પછી શું લાગે છે મિત્રો? બાપુ ચુસ્ત સનાતની છે? બાપુ અનાસક્ત યોગી છે? આ ભગત અમને એવું પણ પૂછી રહ્યા છે કે અમે નિર્ણય કરનારા કોણ? અમારા પૂજ્ય તો શંકરાચાર્યજી છે. તો તમે જોયું કે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજીએ પણ મોરારી બાપુને શું કહે છે? સાવ સાચી વાત છે તમારી. અમે નિર્ણય કરનારા કોણ? શંકરાચાર્યએ જ નિર્ણય કરી લીધો અને શંકરાચાર્ય તો તમારા માટે પૂજ્ય છે, તો એમનો નિર્ણય તો તમે માનશો ને? એક ભગત કહે છે કે મોરારી બાપુ મહાન છે. જો આ વિડીયો જોયા પછી પણ મોરારી બાપુ મહાન લાગતા હોય તો ભગવાન જ ભલું કરે હિન્દુ ધર્મનું. એક ભગત પાછલા વિડીયોને કટ કરેલો વિડીયો કહેતા હતા, તો એમને મારે એટલું જ કહેવાનું કે આ વિડીયોમાં તો કોઈ કટ નથી ને? હવે તમે શું કહેશો આ વિડીયો જોઈને? વળી એક ભગતે એવું કીધું કે પ્રસંગો અને સંદર્ભો જોવા જોઈએ, તમારા મન મુજબ અર્થો ના કરાય. તો ચાલો એક બહુ જ પ્રચલિત વિડીયો જોઈએ.
મહારાજ કહે, અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે. આ વાત એને વર્ષો પસાર થઈ ગયા. મહારાજ કહે, બસ હવે એ વાતને સત્ય થવાનો સમય આવ્યો. મસ્તક ઉપર કોઈના કોમળ હાથનો સ્પર્શ થયો. આંખ ખોલીને જોવે ત્યાં તો સ્વયં દ્વારિકાધીશ એ સચ્ચિદાનંદ સ્વામીની આગળ પ્રગટ થઈ ગયેલા. ચિંતા ન કરો, એક સ્વરૂપે હું તમારી સાથે આવીશ. એવી રીતે દ્વારિકાધીશ વડતાલ આવવા માટે સ્વામીની સાથે નીકળ્યા છે.
મોરારી બાપુની હકીકત બારે આવવા લાગી એટલે આપણને યાદ આવવા લાગ્યું કે વિડીયો કટ કરેલો છે, પ્રસંગો અને સંદર્ભો જોવા જોઈએ વગેરે. પણ જ્યારે આ નીલકંઠ ચરણ સ્વામીના 3 વિડીયોને કટ કરી દીધા અને એકબીજા સાથે જોડીને વિડીયો વાયરલ કરી દીધો, ત્યારે કોઈને આ વાત યાદ નહોતી આવતી? જ્યારે આ યુવાન સંતને વાંક વગર ખોટી રીતે બદનામ કરી દેવાયા ત્યારે તમને સંદર્ભ યાદ નહોતા આવતા? ઘણા લોકો આવીને કહે છે કે તમે તમારું કામ કરો, બીજાનું રહેવા દો. તો એવા લોકોને હું કહેવા માંગીશ કે જ્યારે મોરારી બાપુ રોજ પોતાની કથાના નામે સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ આડકતરી રીતે ઝેર ઓકે છે, ત્યારે કોઈને કેમ યાદ નથી આવતું કે બધાએ પોતપોતાનું કામ કરવું જોઈએ, બીજાનું નહીં?
અને સ્વામિનારાયણ સંપ્રદાય પોતાનું જ કામ કરે છે, બીજા શું કરે છે એમાં કોઈ રસ નથી લેતા. પણ જો કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન ધર્મના નામે અટકચાળા કરશે તો જવાબ તો મળશે. અમને મોરારી બાપુથી કોઈ સમસ્યા નથી. અમે તો એમને પણ આદર આપીએ છીએ, કેમ કે તેઓ સનાતન ધર્મના બાપુ છે. આ વિડીયો મોરારી બાપુને બદનામ કરવા માટે નથી અને અમે એવું ચાહતા પણ નથી કે સનાતન ધર્મના કોઈ કથાકાર બદનામ થઈ જાય અને બીજા લોકો ફાવી જાય. પણ આ વિડીયોના માધ્યમથી અમે એટલું જ સમજાવવા માંગીએ છીએ કે આવા બફાટ ઘણા લોકો કરે છે અને મોરારી બાપુ તો વારે વારે કરે છે, પણ આપણને સનાતન ધર્મ પર ખતરો ત્યારે જ દેખાય છે જ્યારે સ્વામિનારાયણ ભગવાનના કોઈ સંતથી કોઈ ભૂલ થઈ જાય. આવો એકતરફી ન્યાયનું કારણ શું? શું કામ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયને જ ટાર્ગેટ કરવામાં આવે છે? પણ હવે જો કોઈ પણ વ્યક્તિ બીજાના ભગવાનને આદર નહીં આપે અને અપમાન કરશે તો એમની પોતાની જ ભાષામાં એમને જવાબ પણ મળશે. સ્વામિનારાયણ સંપ્રદાયને હંમેશા મોરારી બાપુએ ટાર્ગેટ કર્યા છે અને સનાતન ધર્મથી અલગ કરવાની કોશિશ કરી છે, જે જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. આપણે બધા સનાતન ધર્મના સંતાનો છીએ. આપણને અંદરો અંદર ઝઘડાવનારા લોકોથી આપણે દૂર થઈ જવું જોઈએ. અત્યારે દેશમાં એવી સ્થિતિ છે કે જો આપણે એક થઈને રહીશું તો જ આપણું ભલું થશે. આ નાની વાત જેને સમજાઈ જાય તેને વંદન, અને ના સમજાય એનું સ્વાગત છે અમારા કમેન્ટ બોક્સમાં. લોકોની આંખ ખોલવા માટે અને સનાતન સત્યને ઉજાગર કરવા માટે અમે મહેનત કરતા રહીશું. અમારી આ વાતને જન જન સુધી પહોંચાડવા માટે અમારા આ વિડીયોને શેર કરજો અને તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારા બધા જ સનાતનીઓ ભાઈ બહેનોને હૃદયથી જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, સનાતન હિન્દુ ધર્મની જય.